હું આભારી છું મારા ચમત્કારિક ભરોસેના આધાર માટે. મારો ભરોસો મને ભાવનાત્મક સુરક્ષા આપે છે, કેમ કે જ્યારે ખબર હોય કે કોઈ મનપસંદ દિલ નહીં દુભાવે, ત્યારે મન શાંત રહે છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક ભરોસેના આધાર માટે. મારો ભરોસો મને નબળાઈ વ્યક્ત કરવાની હિંમત આપે છે, કેમ કે ભરોસામાં ડર નહીં, ત્યાં પોતાની ભૂલો, દુઃખ અને સાચું બોલવાની હિંમત આવે છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક ભરોસેના આધાર માટે. મારો ભરોસો મારી વફાદારીનું મૂળ છે, કેમ કે વફાદારી સાચા ભરોસાથી સ્વાભાવિક રીતે જન્મે છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક ભરોસેના આધાર માટે. મારો ભરોસો મને સ્વતંત્રતા આપે છે, કેમ કે ભરોસો જ્યાં હોય ત્યાં પ્રેમપૂર્વક સ્વતંત્રતા મળે છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક ભરોસેના આધાર માટે. મારો ભરોસો મારી બધી વાતને સરળ બનાવી દે છે, કેમ કે ભરોસાના કારણે એક જ વાક્યમાં બધું સમજાઈ જાય છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક ભરોસેના આધાર માટે. મારો ભરોસો મારા ભાવનાત્મક જોડાણને મજબૂત બના મજબૂત કરે છે, કેમ કે ભરોસો હોય ત્યાં અંતર અને મૌન પણ પ્રેમને ઓછું ક્યાં કરે છે? એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક ભરોસેના આધાર માટે. મારો ભરોસો મારી ગેરસમજને ખતમ કરે છે, કેમ કે મજબૂત ભરોસો પહેલાં સાંભળે છે, પછી સમજે છે અને પછી પ્રતિભાવ આપે છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક ભરોસેના આધાર માટે. મારો ભરોસો મારા જૂના ઘાવ ઘાવઓને ભરે છે, કેમ કે ધીરે ધીરે ભય, શંકા, દુઃખને પ્રેમ રિપ્લેસ કરી દે છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક ભરોસેના આધાર માટે. મારો ભરોસો મારા નિષ્કપટને સ્વીકાર આપે છે, કેમ કે ભરોસામાં એ વ્યક્તિને એ જ છે જે સ્વરૂપે તેને સ્વીકારવામાં આવે છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક ભરોસેના આધાર માટે. મારો ભરોસો મને લાંબા સમયની શાંતિ આપે છે, કેમ કે જ્યારે ભરોસો મજબૂત હોય ત્યારે બહારની પરિસ્થિતિ બધી સરખી જ લાગે છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર.